ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 12, વિષય ગુજરાતી, લેખન વિભાગ. લેખન વિભાગમાં આપણે આજે વિચાર વિકાસ ક્રમ માં જે ગદ્ય પૂછાય છે એ ગદ્યને કઈ રીતે લખવો એને સમજવાનો પ્રયત્ન કરીએ. આપણને પરીક્ષામાં ધોરણ 11 હોય કે 12, એમાં એક પેરેગ્રાફ પેપરની અંદર પૂછાય છે, વિચાર વિકાસ પ્રમાણે ગદ્યને યોગ્ય રીતે ફરીથી લખો. જે પેપરમાં પેરેગ્રાફ આપેલો હોય, જે ગદ્ય આ હોય છે આપણા સિલેબસનો જ. પેલી વાત કરી દઉં કે આપણા જે અભ્યાસક્રમમાં જે કંઈ પાઠ કાવ્યો છે, પાઠ છે, ગદ્ય છે, એ ગદ્યમાંનો કોઈ એક ગદ્ય, એમાંનો એક ફકરો, એમાંનો એક પેરેગ્રાફ આપણા પેપરમાં મૂકેલો હોય છે. પણ એ પેરેગ્રાફના વાક્યો જે છે એ વાક્યોને આડાવડા મૂકી દીધેલા હોય છે. હવે એ આડાવડા વાક્યોને જો આપ મૂકી દીધેલા હોય એને યોગ્ય રીતે ક્રમમાં ગોઠવવાના છે. જે રીતે ગદ્યમાં એ વિચાર પ્રમાણે વિકાસ ગદ્યનો થયો છે, જે રીતે પેરેગ્રાફ લખાયેલો છે એ રીતે આપણે એ વાક્યોને ગોઠવવાના છે. જે વાક્ય પહેલું આવતું એને પહેલાં મૂકવાનું, પછી આવતું પછી, એમ શરૂઆતથી લઈને અંત સુધી જે ક્રમમાં વાક્ય આવતા હોય એ રીતે ગોઠવવાના છે. અને આ ગોઠવવાના જે પેપરમાં માર્ક આપણને 4 કે 5 આપેલા હોય એ આપણને માર્ક મળવાના છે. એટલે એટલા માટે એને બરાબર આપણે સમજી લઈએ કઈ રીતે એવા પેરેગ્રાફ. એના માટે એક ઉદાહરણ રૂપે આપની સામે એ વિડીયોમાં લખ્યું જ છે અને જોઈ લઈએ કે કઈ રીતે એ કેવો પેરેગ્રાફ હોય છે અને પેરેગ્રાફને કઈ રીતે લખી શકાય. તો વિચાર વિકાસ ક્રમ એટલે કે તમારા વિચારનો જે વિકાસ થઈ રહ્યો છે અથવા તો જે ગદ્યમાં જે લેખકનો વિચાર ક્રમાંક છે એ ક્રમાંકને વ્યવસ્થિત ગોઠવીને લખી દેવાનો છે. તો જોઈએ, એની સૂચના આવી હોય છે, નીચેના ગદ્યખંડને કાળકથન રીતિ પ્રમાણે વિચાર વિકાસના ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. હવે તમારે આ જે પેરેગ્રાફ છે પેપરમાં જે છપાયેલો છે એને એ પેરેગ્રાફ લખવાની જરૂર નથી, પણ એ જ પેરેગ્રાફમાં જે વાક્યો આડાઅવળા છે એને સીધા કરી લેવાના પહેલા, બરાબર, કે કયા પછી કયું વાક્ય આવે તો એ વાક્યને ક્રમમાં ગોઠવી અને પછી આ જવાબરૂપી પેરેગ્રાફ આ રીતે લખવાનો છે. તો જોઈએ, સૌથી પહેલા શું આપેલું છે કે હીરાએ તો જાણે ટૂંકોને ટચ જવાબ, જ્યાં તમે ત્યાં હું આપીને વાત પડાવી નાખીને ઝટપટ થાળી પીરસી દીધી. એને કોણે આ શીખવાડ્યું? એ ક્યાંથી આટલી સાહસિક થઈ શકી? પોતે તો જાણે ઠીક, કેવા મોટા મોટા માણસોને મળી અને કેવું બધું જાણીને આવ્યો છે, આવ્યો ને બદલાયો. પણ આ હીરા બાપની જોહુકમી ને માના નિર્બળ વિરોધની ને હીરાના પિયરિયાએ લીધેલા વલણની ને એવી બધી બધી વાતો થઈ. પણ મણિભાઈના મનનું કૌતુક મટતું નહોતું. પતિ પત્ની મળી. આવો પેરેગ્રાફ આપણને પેપરમાં જાણે પૂછાયેલો છે દાખલા તરીકે. હવે આ પેરેગ્રાફમાં આપણે જોશું એટલે ખ્યાલ આવશે કે ખરેખર કયું વાક્ય પહેલા આવે અને કયું વાક્ય એના પછી આવે અને કેવી રીતે એનો ક્રમ ચાલે છે એ જોઈ લઈએ. તો જવાબરૂપી પેરેગ્રાફ જો અહીંયા મેં સૌથી પહેલા આપી દીધો છે, એટલે તરત તમને ખ્યાલ આવી જશે. સૌથી પહેલું વાક્ય છે પતિ પત્ની મળ્યા, તો અહીંયા જે છેલ્લું વાક્ય આપેલું છે, બરાબર, એને આખો ક્રમ એ, બરાબર. હવે પતિ પત્ની મળ્યા પહેલો વાક્ય મળી ગયું એક, પછી બધી વાતો થઈ, બધી વાતો થઈ, આ ક્રમ બે. પછી બાપની જોહુકમી ને માના નિર્બળ વિરોધની ને હીરાના પિયરિયાએ લીધેલા વલણની એવી બધી. તો એ જોઈએ તો આપણે બાપની જોહુકમી, આ ત્રીજું વાક્ય, આ ત્રીજું વાક્ય છે જે અહીંયા સુધી છે. ને માના નિર્બળ વિરોધની ને હીરાના પિયરિયાએ લીધેલા વલણની ને એવી બધી, એટલે અહીંયા સુધી આવી ગયું. હવે ત્રણ વાક્ય થઈ ગયા. પછી જોઈએ, પણ મણિભાઈના મનનું કૌતુક મળતું નહોતું. પણ મણિભાઈના મનનું કૌતુક મટતું નહોતું. આ ક્રમ છે ચાર, ચોથું વાક્ય. પછી પોતે તો ઠીક, કેવા કેવા મોટા મોટા માણસોને મળીને કેવું બધું જાણી આવ્યું. પોતે તો જાણે ઠીક, હા, અહીંયાથી શરૂ થાય છે એ પાંચમું વાક્ય. કેવા કેવા મોટા મોટા માણસોને એ મળીને કેવું બધું જાણી આવ્યો અને બદલાયો. આ છે આપણું પાંચમું વાક્ય. મનનું કૌતુક મળતું નતું, પોતે તો ઠીક, કેવા કેવા મોટા માણસોને મળીને કેવું બધું જાણી આવ્યો અને બદલાયો. પણ આ હીરા, હા, પણ આ હીરા એ છે પાંચમું વાક્ય. આ છઠ્ઠું એના પછી, તો આ છઠ્ઠું વાક્ય છે. અને એણે કોણે આ શીખવાડ્યું? એણે કોણે આ શીખવાડ્યું? તો એમાં જોઈએ તો અહીંયા આપેલું છે આ છે સાતમું વાક્ય. પછી એ ક્યાંથી આટલી સાહસિક થઈ શકી? એ ક્યાંથી આટલી સાહસિક થઈ શકી? એ સાતમું રાખવું હોય તો સાતમું અથવા તો આઠમું પણ ક્રમ આપી શકો. એ આઠમું. હીરાએ તો જાણે ટૂંકો ને ટચ જવાબ. આ પહેલું વાક્ય જે આપણા પેરેગ્રાફમાં આપેલો છે એ હીરાએ તો ટૂંકો ને ટચ જવાબ આપ્યો, જ્યાં ત્યાં, જ્યાં તમે ત્યાં હું, એ વાક્ય નવમું, બરાબર? અને આપીને વાત પતાવી નાખીને ઝટપટ થાળી પીરસી દીધી. આ આપી અને વાત પતાવી નાખી અને થાળી ઝટપટ પીરસી દીધી. આ 10મું. આ રીતના 10 વાક્યોનું વાક્ય બનેલું છે, પેરેગ્રાફ બનેલો છે. અને આ 10 જો વાક્યોને તમે ક્રમમાં જો આ રીતે ગોઠવી દો તો એના 5 માર્ક છે. તો બસ હવે આ ક્રમ અપાઈ ગયા, એ ક્રમ મુજબ આપણે આ પેરેગ્રાફ લખી નાખીએ એટલે આપણું પેરેગ્રાફ સાચો બની ગયો અને એના આપણે પાંચે પાંચ માર્ક. જો વિદ્યાર્થી મિત્રો, આ બરાબર યાદ રાખવા જેવું છે કે 5 માર્ક મેળવવા માટે ફક્ત ક્રમમાં ગોઠવવાના છે અને જો ક્રમમાં દસે દસ વાક્યો ગોઠવાઈ ગયા તો તમારા 5 માર્ક પાકા, કારણ કે તમારે એમાંથી જોઈને જ લખવાનું છે, નથી તમારી જોડણીની ભૂલ થવાની. જોઈ જોઈને લખશો એટલે જોડણીની ભૂલ પણ નહીં થાય. અને એ ક્રમમાં બસ ક્રમ આપણને જો આપણે જ્યારે પેરેગ્રાફ પાઠ વાંચીએ છીએ, પાઠ સમજીએ છીએ ત્યારે બરાબર જો ધ્યાન કેન્દ્રિત કર્યું હશે તો આપણને તરત જ ખ્યાલ આવી જશે કે આના પછીનું વાક્ય કયું આવે છે. ટૂંકમાં કહેવું હોય તો આ હીરાના જેલમાંથી છૂટીને આવ્યા પછી, આપણે મણિભાઈના જેલમાંથી છૂટીને આવ્યા પછી હીરા સાથેની વાતચીત છે અને હીરા સાથેની વાતચીત એ છેલ્લા અંત ભાગમાં આવે છે. તો અંત ભાગનો આ પેરેગ્રાફ છે એ જરા જોઈ લેશો એટલે ખ્યાલ આવી જશે. એટલે કોઈ પણ પેરેગ્રાફ, કોઈ પણ ગદ્યનો પેરેગ્રાફ હોય, પણ ગદ્યને જ્યારે આપણે વાંચીએ, સમજીએ ત્યારે બરાબર ક્રમવાર યાદ રાખીએ, ક્રમમાં એક પછી એક વાક્યોને બરાબર ગોઠવીએ તો ચોક્કસ આપણને એમાં કંઈ તકલીફ પડશે નહીં અને ગોઠવાઈ જશે તો આપણને પૂરેપૂરા માર્ક મળવાની શક્યતા. એટલે આ એક વાર બે વાર વાંચી લેશો તોય ખ્યાલ આવી જશે કે હા, આના પછી આ વાક્ય, આના પછી આ વાક્ય આવશે અને એ વાક્ય પ્રમાણે આપણે આખો પેરેગ્રાફ લખી શકીએ. તો આ અને આવા બીજા પેરેગ્રાફ પણની પીડીએફ પણ સાથે મોકલીશ, તો એમાંથી તમે વિચાર વિકાસ ક્રમ પ્રમાણેના ગદ્ય તમે તમારી નોટબુકમાં લેખન વિભાગમાં લખી લેજો અને વાંચજો, પ્રેક્ટિસ કરજો, ખૂબ જ એની તૈયારી કરી લેજો. All the best.